વડોદરા શહેરમાં ગોરવા વિસ્તારમાં સી કે પ્રજાપતિ સ્કૂલમાં રક્ષાબંધન તહેવાર નિમિત્તે ભારતીય જનતા પાર્ટી અને ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બહેનોને નિઃશુલ્ક રાખડી વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ ઉપસ્થિતિમાં પૂર્વ ધારાસભ્ય દલસુખભાઈ પ્રજાપતિ તથા વિષ્ણુભાઈ પ્રજાપતિ તથા નરેશભાઈ પ્રજાપતિ તથા રાજેશભાઈ પ્રજાપતિ અને સ્કૂલના પ્રિન્સિપલ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિતમાં નિઃશુલ્ક રાખડી વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં બહેનોને પાંચ રાખડી વિતરણ કરવામાં આવશે અને આ રાખડી હરિધામ સોખડા મંદિર, ગોરવા, પંચવટી અને છાણી અને વિવિધ જગ્યાએ રાખડી વિતરણ કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યાઓમાં બહેનોએ હાજરી આપી હતી. રાખડી વિતરણ કર્યા બાદ બહેન ભાઈને વિધિસર રીત રિવાજે બહેન ભાઈને રાખડી બાંધશે અને રાખડી બાંધવાથી ભાઈની રક્ષા માટે રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે. Navpravah news, Vadodara.
જય શ્રી રામ. ભારતીય જનતા પક્ષ ચતુરભાઈ ખોડાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપક્રમે ભારતની તમામ જિલ્લાઓમાં રક્ષાબંધન કાર્યક્રમ યોજાય છે. એના ભાગરૂપે વડોદરા ગોરવામાં સિક્કે વિદ્યાલયમાં રાખવામાં આવ્યો હતો. વડોદરા પશ્ચિમ મહિલા મંડળ, બસવા મંડળ દ્વારા આ કાર્યક્રમ હતો. બેન ભાઈની રક્ષા કરે એવો આ પવિત્ર દિવસ છે કે પવિત્ર દિવસ માટે ચાલીસ હજાર કરતાં વધારે રાખડીઓનું વિતરણ ચતુરભાઈ ખોડાભાઈ ટ્રસ્ટ ભારતીય જનતા પક્ષના ઉપક્રમે રાખવામાં આવ્યું છે. આજે અહીંયા કાર્યક્રમ થયો છે, આવતીકાલે હરિધામ મંદિરે પણ છે. આવી રીતે અંબે માતાના મંદિરે છે, અભિનેતા ચોકડી છે. રક્ષાબંધનનો મહિમા જે છે એ આપ સૌ જાણો છો કે બેન ભાઈની રાહ જુએ છે ને ભાઈ આવે ત્યારે ખૂબ આનંદ થાય છે. અને રક્ષા બાંધવાનો આ દર વર્ષે રક્ષા કરવાનો બેનને જે અધિકાર છે અને આપણને ભાઈને આશીર્વાદ આલે એ આશીર્વાદ આ પર્વ ઉજવાય છે. માટે રાખડીઓ અમે અહીંયા બધાને ફ્રી આપવાના છે. જય હિન્દ, જય ભારત.